નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, આ લોકોના નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે, જાણો કારણ. જી હા મિત્રો, રેશન કાર્ડ અધિક કમિશનર ફૂડ એન્ડ લોજિસ્ટિક જિલ્લા પુરવઠા વિભાગે પત્ર પાઠવીને જણાવ્યું છે કે રાષ્ટ્રીય સ્તરે રેશન કાર્ડ ધારકોનું સો ટકા ઈ કેવાયસી કરવાની કામગીરી ચાલુ છે. લાભાર્થીઓને ઈ કેવાયસીને સુલભ બનાવવા માટે કેન્દ્ર સરકારે એવી વ્યવસ્થા કરી છે કે કોઈ પણ લાભાર્થી દેશમાં ગમે ત્યાંથી તેની પસંદગીની કોઈ પણ યોગ્ય દુકાનથી મુલાકાત લઈને ઈ કેવાયસી કરાવી શકે છે. જી હા મિત્રો, આ વ્યવસ્થામાં ખાસ કરીને એવી પરપ્રાંતીય મજૂરો માટે ફાયદાકારક રહેશે કે જેમણે ઈ કેવાયસી માટે તેમના વતન જિલ્લાઓમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડતી હતી. જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યા અનુસાર વ્યાજબી દરના વિક્રેતાઓ લાભાર્થીઓ જાણ કરશે કે તેઓ તેમના ઈ કેવાયસી અહીં કરાવી શકે છે. આ માટે ગૃહ રાજ્યને જવાની જરૂર નથી. વ્યાજબી કિંમતે વિક્રેતાઓની મદદ પાસ દ્વારા ઈ કેવાયસી મફત કરવામાં આવશે. આ માટે લાભાર્થીઓને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કરવામાં આવશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.